Tapi જિલ્લામાં સીમા હૈદર અને સચીનની પ્રેમ કહાનીને પણ ટક્કર આપે એવો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ડોલવણ તાલુકાના એક ગામમાં રહેતી સગીર વયની દીકરી પબજી પર મળેલ હરિયાણાના મિત્રને લેવા માટે પોતાની માતા અને ભાઈ સાથે હરિયાણા પહોંચે છે, ત્યારે આ સમગ્ર મામલામાં પિતા આ બાબતથી અજાણ હોય છે. અહીં પિતાને કોઈપણ સરખો જવાબ મળતો ન હતો કે તેમના દ્વારા કોલ રિસીવ કરવામાં આવતો ન હતો. જે બાદ પિતાને ચિંતા થતાં પોતાના બાળકો અને પત્ની ગુમ થયેલ હોય તે અંગેની ફરિયાદ વાલોડ પોલીસ મથકે નોંધાઈ હતી. જે બાદ વાલોડ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી, ત્યારે જાણવા મળ્યું હતું કે દીકરીની માતા પિયરમાં વાલોડ તાલુકામાં જાય છે એમ કહી પોતાના બંને બાળકોને લઈને હરિયાણા ખાતે દીકરીના અજાણ્યા મિત્રને લેવા માટે પહોંચેલ અને તે અજાણ્યા સગીર વયના મિત્રને લઈને વાલોડ તાલુકામાં આવે છે. અહીં આ સમગ્ર કિસ્સો ફિલ્મની કહાની જેવો લાગી રહ્યો છે. જો કે આ ઘટના પાકિસ્તાનથી આવેલ સીમા હૈદર અને સચીનની પ્રેમ કહાનીને પણ ટક્કર આપે તેવો જોવા મળી રહ્યો છે. તેમજ આ ઘટના દરેક માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો છે, કારણ કે નાના બાળકોને ફોન આપવો તે જોખમી સાબિત થઈ શકે તેમ છે. આજના આ સોશિયલ મીડિયા અને ગેમિંગના જમાનામાં બાળકો ફોનના રવાડે ચડી જાય છે, જેના કારણે બાળકોએ માનસિક તણાવનો સામનો કરવો પડતો હોય છે અને બાળકો પોતાના અભ્યાસમાં પણ ધ્યાન આપી શકતા નથી. ત્યારે બાળકો ફોનમાં શું જુએ છે અને શું કરે છે તે અંગે પણ માતા પિતાએ ધ્યાન આપવું જોઈએ.
સમગ્ર મામલામાં સગીર વયની દીકરી જેના હાથમાં એક મોબાઈલ હોય છે અને મોબાઈલ પર એક ગેમ રમે છે. ગેમ એકલી નથી રમતી, એનો ભાઈ પણ સાથે સાથે એ ગેમના રવાડે ચડે છે. છેલ્લા સાત મહિનાથી સતત સંપર્કમાં ગેમ દ્વારા એક બીજા સગીર દીકરાના સંપર્કમાં એ દીકરી આવે છે. જી હા, ફિલ્મી કહાની જેવી લાગતી આ વાર્તા અને આ સાંભળેલી હોય એવી એક વાર્તા, જે રીતે પાકિસ્તાનથી એક મહિલા સીમા હૈદર એના મિત્રને મળવા સચિનને દિલ્હી પહોંચે છે. કંઈક એવો જ આ કિસ્સો, ગેમ રમતા રમતા સાત મહિનાના સતત સંપર્કમાં રહેતા એ આખું પરિવાર ભેગું થાય છે, જેમાં માતા પણ એને સહકાર આપે છે. દુઃખની વાત છે કે સગી જનેતા એની દીકરીને પ્રોત્સાહન આપે છે. બાપ અજાણ છે, પિતા બિલકુલ અજાણ છે અને એ માતા, દીકરો, દીકરી ઝઘડો કરે છે એના પિતા સાથે. ઝઘડો કરીને પહોંચે છે પિયર. પિયર જવાનું કહીને એ સીધા પહોંચી જાય છે ટ્રેન દ્વારા સીધા હરિયાણા. જી હા, હજારો કિલોમીટર દૂર અહીંથી છેક અન્ય રાજ્યમાં હરિયાણા, કોઈ પણ જાતની ઓળખાણ વિના એ આખું પરિવાર વચ્ચે કોઈ દુર્ઘટના થઈ હોત તો જવાબદાર કોણ હોત? આજના સમાજમાં આ રીતે નાના નાના બાળકો સાથે, સગીર વયના બે દીકરાઓ સાથે જનેતા એ માતા પહોંચે છે હરિયાણા. હરિયાણાથી એ દીકરાને લઈને પહોંચે છે વાલોડ. આ દરમિયાન ઘણા કલાકો વીતી જવા છતાં બાપ ચિંતિત છે અને ચિંતા થવી બિલકુલ યોગ્ય છે, કારણ કે બે બાળકો સગીર છે, ભણતા બાળકો છે. બાપને ચિંતા થઈ. ઘણો સંપર્ક કરવા છતાં મોબાઈલ રિસીવ ન થતા, ફોન દ્વારા સંપર્ક ન થતા છેલ્લે શરણું લીધું પિતાએ વાલોડ પોલીસ સ્ટેશનનું. બિલકુલ પોઝિટિવ એમને રિસ્પોન્સ ત્યાંથી મળ્યો. વાલોડ પોલીસ સ્ટેશનથી એમની અરજી લેવામાં આવી, તપાસ આગળ વધી, જાણવા મળ્યું કે એ લોકો પિયર એટલે કે મામાના ઘરે એ હરિયાણાના મિત્રને લઈને પહોંચ્યા. સમગ્ર મામલો બહાર આવ્યો અને આજે એની તપાસ ચાલી રહી છે. અંતે જાણવા એ મળે છે કે આજના આ આધુનિક યુગમાં મોબાઈલ જેટલો સરળ અને સહેલો દરેકના હાથમાં આવી ગયો છે, એટલો જ નુકસાનદાયક પણ છે. ઘણી એપ્લિકેશન્સ એવી છે કે જે આપણા સમાજને ગેરમાર્ગે દોરી રહી છે. આજના સગીર જે બાળકો છે કે જે રમવાની ઉંમરે, ભણવાની ઉંમરે આવી ગેમ્સના લતે ચડે છે, એ આપણા માટે ખૂબ જ ચિંતાજનક છે. ધન્યવાદ. જી, આપનું નામ?
મારું નામ ઉત્તમભાઈ કાંતુભાઈ ચૌધરી છે. હું ડોલવણ તાલુકાનો રહેવાસી છું.
શું બનાવ બન્યો ને શું ફરિયાદ આપ અહીંયા વાલોડ પોલીસ સ્ટેશન આપવા માટે આવ્યા છો?
મેં મારી સાસરી તરફથી જાણવા મળેલું, મારી સાથે રાતના બબલ થયેલી. હું કોઈ કામ અર્થે બહાર ગયો હતો અને એ લોકો ક્યાં જવાના છે એની માહિતી આપ સાહેબ મને ખબર નહીં હતી. મેં આવીને પૂછ્યું તો એ લોકોએ કીધું કે કોઈ ફ્રેન્ડને લેવા જવાના છે. મેં કીધું તમારે જવાની જરૂર નથી, ઘરેથી નીકળશો નહીં. એ લોકોએ મારી સાથે મગજમારી કરીને મેં એ લોકોને જણાવ્યું કે આ વસ્તુ બરોબર યોગ્ય નથી. મેં રાત્રે ચાર વાગ્યે સસરાને ફોન કરેલ, પણ મારા કોઈ પણ ફોનનો રિસ્પોન્સિબિલિટી એ લોકોએ આપેલ ના હતી. મેં પછી ના છૂટકે એ લોકોના ઘર પરિવારને જણાવવા માટે મેં એક પિતા તરીકે એ લોકોની દીકરી હતી, મારી ફરજ હતી કે મારે એ લોકોને જણાવવું છે. તો મેં એના ભાઈને ફોન કરેલ. હવે એના ભાઈના ફોનમાંથી એના પિતા સાથે વાત થયેલ અને ઘરે મૂકી જવા કહેલ હતું. તે અરસામાં હું એ લોકોના ઘરે પાંચ વાગ્યે ત્રીસ મિનિટે મૂકી આવેલ હતો. એ વિષય બાદ મેં બપોરે ફરી ત્રણ વાગ્યે એના ઘરે એને બોલાવવા માટે પ્રેમથી ગયેલ હતો. મેં કીધું તમારે કશે જવાની જરૂર નથી. તે બાદ એ લોકો આવ્યા ના હતા. ફરી સાંજે સાત વાગ્યે મેં કોલ કરીને જણાવેલ કે તમારે કોઈ પણ વ્યક્તિ સાથે જવાની જરૂર નથી, તમે ઘરે જ રહેજો, તમે ઘરે. એ લોકોને બધી જ સાહેબ માહિતી હતી. એ માહિતી હોવા છતાં પણ એ લોકોને સવારમાં પાંચ ત્રીસ વાગ્યે એ લોકો ઘરેથી નીકળીને સાંજે ચાર વાગ્યા સુધી મારા કોન્ટેક એ લોકોએ કરાવેલ નથી અને મારા કોઈ પણ જાતના કોન્ટેક નથી. સાડા ચાર વાગે કોન્ટેક કરાવ્યા બાદ જાણવા મળેલ કે એ લોકો કોઈ અજાણ્યા ટ્રેનમાં બેસીને સુરત જાય છે. રાતના સાડા નવ વાગે ફરી કોલ કરીને વિડીયો કોલ કરીને જણાવવા મળેલ કે એ લોકો કઈ ટ્રેનમાં જાય છે એ મને માહિતી ના હતી. મારી આ વસ્તુ બનવા પાછળ મારી સાસરી પક્ષના તમામ વ્યક્તિ જવાબદાર છે. જો આ વ્યક્તિમાં કે આ કોઈ પણ ગુનામાં સંડોવનાર તમામ વ્યક્તિ, અહીંથી લઈ જનાર, ભાગ આપનાર, મારી પૂરી એકદમ નાબાલિક છે. એને
આપની દીકરી ટૂંકમાં સગીર વયની છે અને આપના પરિવારમાં આપના પત્ની અને દીકરો પણ
હમ હમ
લોકો સંપર્કમાં કઈ
સાથે ગયેલો.
હા, સામેલ છે.
રીતે આવ્યા તે બધું લઈ.
એ વસ્તુ એ વસ્તુ બાબતમાં સાસુ અમારે ત્યાં બે વર્ષ બે મહિનાથી રહી રહેવા આવેલ હતી.
બરાબર.
વિડીયો કોલ કરીને એ લોકો વાતચીત કરતા હતા. સાસુને આ વાતની તમામ ખબર હતી. એ આ વસ્તુમાં સાસુએ જ પૈસા આપેલ જવા માટે. આ એ લોકો ક્યાં ગયા હતા એ સાહેબ મને ખબર ના હતી.
અચ્છા, અને એ ક્યાં ગયા હતા?
એ લોકો અઠ્ઠાવીસ કલાક વાત કર્યા બાદ એ લોકોનો ફોન ઓફ આવતા મારી પાસે કોઈ ભાઈચારો કે ઉપચાર મારી પાસે ના હતો. મારા બાળકો નાબાલિક હતા. મારી પત્ની એકદમ એટલી અણસમજ પણ ના હતી કે જેને સમજ ના પડી શકે. એને મોકલનાર દરેક તમામ તમામ વ્યક્તિને પણ ખબર હતી કે એ વ્યક્તિ ક્યાં જવાના છે. મારે સાસરી પક્ષમાંથી જ ગયેલા હતા. એ લોકોના તમામ વ્યક્તિને ખબર હતી કે એ ક્યાં જવાના છે. આ વસ્તુમાં એ મારી પૂરીને સંડોવનાર તમામ વ્યક્તિને ખબર જ હતી કે એ લોકો ક્યાં છે, કોની સાથે વાત કરે છે, કોની સાથે ચેટ કરે છે. આ વ્યક્તિ અહીંથી નીકળ્યા ત્યારથી અઠ્ઠાવીસ કલાક બાદ બે ને ચોપને મેં લાસ્ટ કોલ મારી વાઈફ સાથે કરેલ અને જાણવા મળેલ કે મારા ફોન મેં એને જણાવેલ કે કોઈ પણ જગ્યા પર ઉતરે તારી સાથે હની ટ્રેપ કે કોઈ અણબનાવ બની શકે તેવું છે. છતાં પણ એ વ્યક્તિએ મને કોઈ રિસ્પોન્સ ના આપેલ અને બે ને ચોપને ફોન ઓફ કરી દીધેલો હતો. ત્યારબાદ છોકરાને ફોન કરતા ત્રણ ને સત્તર મિનિટે પીએમએ મેં કીધું કોઈ પણ અણબનાવ બની શકે છે, તમે કોઈ પણ જગ્યા પર જશો નહીં. તે બાદ પણ ફોન ફોન એ લોકોને ઓફ આપતા મારે પોલીસની મદદ લેવા મજબૂર બનેલ હતો. તે ટાઈમ પર વાલોડ પોલીસનો સ્ટાફ, પીઆઈ સાહેબ અને તાત્કાલિક ધોરણે ઉપર જાણ કરતા મને ભાળ મળેલ કે એ લોકો હરિયાણામાં લાસ્ટ કોલ ઓફ આવેલ છે. તેના બાદ મેં સાસરી પક્ષના વ્યક્તિને કોલ કરેલ ને જણાવેલ કે એ લોકો ક્યાં છે એ તમને માહિતી છે. ત્યારબાદ દાદાને જણાવતા દાદાએ સાસુ સાથે વાત કરતા એ લોકોએ તરત જ એ લોકોના કોન્ટેક્ટ કરીને કીધેલ કે તમારી ફરિયાદ થયેલ છે. મારી પાસે પિસ્તાલીસ મિનિટ બાદ કોલ આવેલ કે મેં અમે પોયરાને લઈને અમે નીકળી આવેલ છે. હવે સાહેબ, આમાં સાચી માહિતી શું છે એ તમે આગળ તપાસ કરશો. કોઈ પણ માહિતી તપાસમાં હું એક પિતા તરીકે તમામ સંપૂર્ણ જવાબદારી અને તમામ હકો માટે હું જવાબદાર છું.
આપ અત્યારે ઉલ્લેખ કર્યો છે, એ સંપર્કમાં કઈ રીતે આવ્યા?
સંપર્કમાં સાહેબ સોશિયલ મીડિયા દ્વારા આવેલા એ લોકો. મેં
સમજવા જેવી બાબત એ છે કે આજના સમાજમાં તમામ વાલી માટે લાલ બત્તી સમાન જો કિસ્સો હોય તો આપણા જિલ્લામાં બનેલ આ કિસ્સો છે, જેમાં સગીર દીકરીના માતાજી એ પણ એને સહકાર આપે છે. આખું પરિવાર પહોંચે છે હરિયાણા અને હરિયાણાથી એ દીકરાને લાવે છે સાથે આપણા જિલ્લામાં, એટલે કે વાલોડ તાલુકામાં. પોલીસ તપાસ ચાલી રહી છે. સમગ્ર મામલો વાલોડ વાલોડ પોલીસ સ્ટેશનના તપાસ અધિકારી કરી રહ્યા છે. પણ આવા કિસ્સા સમાજમાં વારંવાર બની રહ્યા છે. એક કિસ્સો બન્યો છે આપણા પશ્ચિમ બંગાળથી બે દીકરીઓ, એ પણ સગીર હતી, એમના પબજી મિત્રને મળવા વાંસદા પહોંચે છે. એક મહિલા પાકિસ્તાનથી પબજી મિત્રને મળવા ભારત પહોંચે છે. આવા કિસ્સા અનેક આપણા સમાજમાં બની રહ્યા છે. ત્યારે આ કેટલું યોગ્ય છે? આજના બાળકો જે ભણવાની ઉંમરે, રમવાની ઉંમરે સોશિયલ મીડિયાના માધ્યમથી ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે. જેમ કે એક ટિકટોક ગેમ આપણા ભારતમાં પ્રતિબંધિત થઈ, તો શું હવે પછી ફ્રી ફાયર કે પબજી જેવી ગેમ પણ પ્રતિબંધિત થવી જોઈએ ખરી? ખૂબ મોટો પ્રશ્ન છે. એક ફિલ્મી કહાનીને ટક્કર મારે એવો એક કિસ્સો આપણા તાપી જિલ્લામાં જ્યારે બન્યો છે, પિતા ખૂબ જ વ્યથિત છે. પિતાએ ફરિયાદ કરી છે અને તપાસ વાલોડ પોલીસ સ્ટેશનમાં ચાલી રહી છે. આગળ જોવું રહ્યું કે આ મામલે સમગ્ર મામલો જ્યારે પોલીસ સ્ટેશને પહોંચ્યો છે, ન્યાય કઈ રીતે મળે.